નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સ્માર્ટ સિટીનો અનગઢ વહીવટ, કડક બજારના સિનિયર સિટીઝન દુકાનદારને છેલ્લા પચીસ વર્ષથી પાલિકાનો થઈ રહ્યો છે કડવો અનુભવ. છેલ્લા પચીસ વર્ષથી પાણીની લાઈન ન હોવા છતાં પાલિકા બીજાના કનેક્શનનો વેરો દુકાનદારને ફટકારે છે. અનેકો વખત વોર્ડ ઓફિસમાં આપી છે વાંધા અરજી, પણ આ દિન સુધી કોઈ નિરાકરણ નહીં. જૂનો વોર્ડ નંબર છ અકોટા ખાતે પિન્ટુભાઈ રાઠોડ અને જીતેન્દ્ર બ્રહ્મભટ્ટ એ આ મામલે કરી હતી રજૂઆત. અનિલભાઈ લિંબાચિયા દુકાનના વેરામાં બીજાના પાણીનો વેરો એડ થઈ આવે એનો કનેક્શન નંબરનો વેરા બિલમાં ઉલ્લેખ છે. વેરા બિલમાં સ્પષ્ટ ઉલ્લેખ વન વન ટુ મેનીનું કનેક્શન, જેથી પાલિકા ફટકારે છે વેરો. વેરામાં જેમના નામનો ઉલ્લેખ છે તેઓને વેરો નહીં, પણ તેનું નામ નથી તેનો તેને વેરો. બસોથી વધુ વાર આ મામલે પાલિકા અને વોર્ડ ઓફિસના ધરમના ધક્કા ખાતા અનિલભાઈ લિંબાચિયા. વાંક ન હોય છતાં દુકાન સીલ થવાની બીક રોજે સતાવે છે અનિલભાઈ લિંબાચિયા. સમાજમાં નામ ખરાબ થાય તેવી પણ બીક અનિલભાઈ લિંબાચિયા. જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા પાલિકાથી પીડિત અનિલભાઈ લિંબાચિયા.
ભાઈ અનિલભાઈ લિંબાચિયા છે. મારી કડક બજારમાં દુકાન છે અને મને આજે લગભગ વીસ વારી વીસથી પચીસ વર્ષ થઈ ગયા. વન ટુ મેનીનું કનેક્શન પાણીનું કોઈક બીજાનું મારી દુકાનની અંદર મારા વેરામાં નોંધીને આપેલું છે અને હું વાંધા અરજી દસ વીસ વર્ષથી આ જે આપ આપ કરું છું, પણ આજ સુધી સોલ્વ કર્યું નથી મારું. અને એ જ જે બિલ છે એ ચડાઈ ચડાઈને મને વ્યાજ સાથે ચડાઈ ચડાઈને મને પાછું મોકલી આપે છે. ઓલરેડી મારી દુકાનમાં પાણીનું કોઈ કનેક્શન નથી અને કોઈ આ એમની પાસે એમના નામ છે કે જેનું કનેક્શન છે એમના નામ છે એમની પાસે, તે છતાં એમને નથી હેરાન કરતા ને મને હેરાન કરે છે.
કેટલી વાર રજૂઆત કરી છે?
મેં આ પાછલા વીસ વર્ષથી, લમસમ વીસ વર્ષથી
શું જણાવવામાં આવે છે?
એક લમસમ અહીંથી લઈ આવો, ત્યાંથી લઈ આવો, આને બોલી લાવો, આની પાસે જાઓ, આમ જાઓ, બસ આ રીતનું વર્તન છે બસ.
પાલિકામાં કોઈ એન્જિનિયર કે એમને કોઈ વાત કરી હોય?
હા, પહેલાં કરેલી વોર્ડ નંબર છની અંદર પિન્ટુભાઈ રાઠોડ કરીને હતા, એમને મેં રજૂઆત કરેલી. એના પછી એમના વોર્ડ ઓફિસર હતા જીતેન્દ્ર બ્રહ્મભટ્ટ, એમને વાત કરેલી. અહીંયા હવે ટ્રાન્સફર થઈ ગયો મારો એરિયા, તેર નંબરમાં આવી ગયો છે હવે. અને તેર નંબરની અંદર ભીમસિંહભાઈ વસાવાને અમે રજૂઆત કરેલી છે, પણ જે જૂની ઓફિસમાંથી જે માહિતી આવી હતી એ કે જે અમારી પાસે આવી જ નથી. મેં હમણાં છેલ્લે એ માહિતી એમને બતાવી બી, પણ એ લોકો કહે છે કે નહીં, અમને તો ત્યાંથી અમારે અહીંયા અમારી પાસે નથી આવી.
તો શું કહે છે કે તમે હવે વેરો નહીં ભરો તો?
નહીં, બસ કંઈ જ નહીં, એમ કંઈ જવાબ નથી આપતા, કોઈ માહિતી નથી આપતા.
જો તમે વેરો જો તમે નહીં ભરો તો શું થશે?
અને હા, વેરો નહીં ભરે તો હવે તો એમને આગળ ખબર છે કે મારું મારી દુકાન સીલ મારી દે કે ગમે તે કરી શકે છે એ લોકો. પણ પણ હવે બીજાનું કનેક્શન હું કેવી રીતે ભરું?
આની કોઈ આની રજૂઆત તમે મેયર મેયરને કોઈ જાણ કરેલી?
અને એ બી વન ટુ મેનીનું કનેક્શન છે. નહીં, મેયરને હમણાં નથી કરી મેં. અને કોઈ મને આમ તો હું શું છે કે હું ત્યાં સુધી પહોંચેલો હતો, પણ બધે સ્પીડ બ્રેકર લાગેલા છે ત્યાં આગળ.
સ્થાયી સમિતિ અધ્યક્ષને કોઈ વાત કરી હોય?
હા, અધ્યક્ષમાં પહેલાં હું ગયો હતો કમિશનરની ઓફિસમાં, મ્યુનિસિપાલિટી કમિશનરની ઓફિસમાં, અને ત્યાં આગળ અમિતભાઈ કરીને છે, એમને એમણે કહ્યું કે આ નોર્મલ વસ્તુ છે, એમ તો થઈ જશે એમ.
કેટલો સમય થયો એ વાત?
એ વાતને વરસ થઈ ગયું.
હવે શું માંગણી છે, શું અપેક્ષા?
મારી અપેક્ષા એક જ છે કે મને આ માનસિક ત્રાસમાંથી મુક્ત કરાવો.
જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
આમાં હવે શું કરવાનું? મને તો પછી છેલ્લે એવું છે કે આત્મહત્યા કરી લઈએ, બીજું શું? કારણ કે આજ સુધી મારું નાક કપાયું નથી. આજ સુધી હું કોઈ કેસમાં એવું કોઈ મને કેસ નહીં કર્યો કે મને મારી તરફ કોઈ આંગળી નથી કરી. એટલું સાદું જીવન છે અમારું, પણ તે છતાં હવે આ રીતે હેરાનગતિ પાણીના કનેક્શનમાં છે.